નામ છે તમારું?
અસ્મિતાબેન.
કયું ગામ છે?
મોટા માંડલા.
શું તકલીફ હતી તમને? પગની. હાલવામાં તકલીફ પડતી હતી, હાલી ચાલી નહોતા શકતા, તો અત્યારે એકલા હાલી શકો છો?
એકલા નથી હાલતી.
હાલો જોઈ, આપણે એકલા હલવવા છે, મેલી દ્યો, કાંઈ ચાલવા નથી, મેલો. હાલો જી, કોશિશ કરો, બીવોમાં તમે ખોટે ખોટા બીવો છો, ડર રાખોમાં, હાલવાની કોશિશ કરો ને બેન જરાક. હા, આ એકલા હાલી શકો એમ છો તમે. હા, ખોટો ડર ન રાખો. બેસાડો. શું તકલીફ હતી તમને?
માથું થાક લાગે.
બરોબર છે. કેમ છે અહીંયા આવ્યા પછી?
માથું ઓકે થઈ ગયું.
ઓકે થઈ ગયું એકદમ?
માથાથી કેટલી થાકી ગઈ હતી બાબા, 2-3 કિલો તો ઢીકડા ખાઈ ગઈ હતી.
હા, અત્યારે તમે કીધું કે તમે અત્યારે મને કીધું કે સુવાસ ચડે છે, તો મેં તમને પોઈન્ટ કર્યા પછી સુવાસ ચડ્યો નહીં ને?
માથામાં શોટ દીધા હતા. ના, હા, હા, ના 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 ના.
બરોબર છે. બોલો બધાય જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. આ જ રીતથી હરેક વ્યક્તિ ખુશખુશાલ થઈને જાય અને હિત એનું થાય, કલ્યાણ થાય અને નિરોગી બને, એ જ મારી ઈચ્છા છે, બીજી કોઈ ઈચ્છા નથી. તમારે આમ આમ કસરત કરવાની છે. ગાડી આપણે કેમ નાના બાળકો હકવતા પેલા એ રોજ, પછી અવરી. હા, આવડી ગયું તમને. 5 દિવસમાં ખુલી જશે. એમ નથી હોવાનું ભાઈ, માથું વાં રાખવાનું કીધું. આમાં બધા બેઠા હોય, કેવડી જગ્યા રોકાઈ નહીં. હા, આપણે જગ્યાનો અભાવ છે. હા બસ. ના ના ભાઈ,
હા, બેસો થોડીક વાર, હમણાં બોલાવું. બેસો ન્યા બાકડે હો.
થઈ ગયું, બંધ થઈ ગયું તો બસ, બીજું શું? સાયટિકા છે, બટેટા કમ ગેસ થાય છે તમને? કબજિયાત રહે છે? હા, ગેસ કબજિયાતની દવા 60 ટકાની દવા આપી દો ભાઈને. જાઓ. તમારે શું છે?
દુખે.
કમર દુખે છે?
બાપુ, આમ જો આ દવા લગાડી હતી ને તો ચામડી ઉખડતી હતી એમ કહેતા હતા, એટલે એ પ્રમાણે.
હવે ચામડી ઉકળે એમણે લગાડીને ધોઈ નાખવાની તાત્કાલિક દવા. એમ નોર્મલ જેવા દર્દી અમે એવી પ્રમાણે.
નહીં નહીં ક્યાં લગાડતા
હા, આમનો હથોડો જામ છે. હા, એટલે એની પ્રમાણની બધાને દવા નોર્મલ જ આપો. અત્યારે કોઈને તેજ સ્ટ્રોંગ દવા ન આપો, કારણ કે ઉનાળાનો સમય છે. બરોબર છે? હા, ઊભા થઈ જાઓ, કમર મટાડી દઈ. આવો, આવતા રહ્યો આ બાજુ. તમને દરિયામાં પધરાવા દો.
દરિયા કાંઠે તો રહો.
રવો તો હારું. હવે તો અમાર નજીક ને તમને પધરાવવામાં. મસ્તી કરવી પડે, બે ઘડી દાંત કાઢવાના ને.
પપ્પા હે મારો.
એમ.
એ દવાની કોથળી તાર બાને આપી દે તો. ઓય છોકરી, આપી દે.
હા, અને ન્યા બેસવાનું હો.
એમાં તેલની બોટલ ને હોય તો નોર્મલ પાવાનું નથી, બાકી હાઈ પાવાનું હોય તો
છોકરાઓને હંમેશા કંટ્રોલમાં રાખવા. ખાલી ઈશારો કરો ને સમજાવી દે ઈ મા બાપ. છોકરાઓ તમારી ઉપર અહીંયા લગન પેશાબ કરવા માંડે ત્યાં સુધી ન સમજાવો એ તમારો ગુનો.
સાચી વાત છે.
ખોટી વાત કરી મેં?
સાચી વાત છે.
બગાડવાના નહીં છોકરાઓને ભવિષ્યમાં. એક તમારા મોબાઈલથી અને એક તમે એને ડર નથી દેતા, જોઈતી વસ્તુ આપી દો છો એટલે એ બગડે છે કે મળી જશે આમ કરશું એટલે બગાડે કોણ? મા બાપ. પેલાના બાળકોને ગુરુકુલમાં મોકલતા સાધુઓ પાસે, એનું કારણ એ હતું કે સંસ્કાર સારા આવે. રામ કૃષ્ણ બધા ગયા છે, ત્યાં ડર દેતા, ભારા લેવા મોકલતા. ઘરનાઓને એમ થાય માલો દીકરો કાંઈ કામ ન કરે, પછી બગડે, પછી કરશે ચોરીયું કરતા શીખે અને કા મોબાઈલમાં જોઈ જોઈને બગડવાનું શીખે. એ કોણ ભૂલ કરે? મા બાપ. હા, એટલે ભૂલ ન કરો.
તમારે
આજે પત્ની પતિની વાત નથી માનતી અને પત્નીની વાત પતિ નથી માનતો. એનું કારણ શું? આપણે બધાય ગાડી 50 કરોડની હોય પણ એમાં બ્રેક આપી હોય, આપી હોય કે નહીં? આપણે ઉપયોગ જ નથી કરતા. ઘરમાં બ્રેક આપી છે કે પત્ની આમ હમે જુએ તો કંટ્રોલ થઈ જાય, પતિ કંટ્રોલ થઈ જાય, પણ આપણે કોઈ કંટ્રોલ થતા જ નથી. એટલે બધો એવો ક્રેઝ બની ગયો કે બાઈ 3 છોકરા છોડીને બીજે જતી રહે છે. હા, ઘરવાળો સારી પત્ની હોવા છતાંય બીજે જતો રહે. એનું કારણ આ છે. આ સંસ્કાર નથી, આ કુસંસ્કાર છે. હા, જે એક પતિને પકડીને બેઠી રહે એની જ કિંમત થાય છે, અને જે જણ છે એ એક પત્નીને પકડીને બેઠો રહે એની જ કિંમત થાય બેન, એનો વિશ્વાસ કરે છે. એટલે સંસ્કાર આપો એને. તમારાથી ડરે એવું શીખવાડો થોડુંક, એવું ન શીખવાડો કે તમારાથી સીધી બને. હા, તમને દવા આપશે, બેસી જાઓ અહીંયા.
બેસી જાઓ, બે.
તમારે તમારે પણ એવું ન કહેવાય, અસ્થમા હોય તો અસ્થમા અમે હાવ દૂર કરી દેશું, પણ તમે એક્ટિવ
હા, તમારે તમારે માલિશ કરવાનું છે. દવા. હા,
નહીં લેવો પડે પંપ. જિંદગીભર માટે પંપ લેશો નહીં,
તમારે એ લગાવવાનું હો, માલિશ કરવાનું. તમારે એવું લાગે તો લગાવવાનું.
પંપ લેવો જ નહીં પડે. જાઓ બાયણે 50 રાઉન્ડ મારી આવો. જાઓ મંડો મારવા મેદાનમાં, મંડો હાલવા દોડવા, ઠેકડા મારો.
હું છે ને આમ સૂતી હોય ને તો આમ પગમાં આમ આંટી ઉપર આંટી ચડી જાય.
તમને હું એક દવા દઈશ, એનાથી બધી નસો ખુલી જશે. તમારી નસો બધી લોક છે. આ જે ઝીણી ઝીણી વેરિકોનો પ્રોબ્લેમ છે ને એ જરાક
અને આમ જો, અને આ ખડખડ થાય, આ ખંભો જમણા.
ઊંઘ જાઓ, ઊંઘ જાઓ,
પેલા ઊંધા હોઈ જાવ, પછી બીજો એ દર્દ કહી ગયો એમ.
ઊંઘ જાઓ, ઊંઘ જાઓ. પાછા 15 દિવસે બતાવવા આવવાનું આપણે હો. હા, તમારે ફરજિયાત આવવાનું. સાયટિકા વાળા એ 15 દિવસે આવવાનું. ઓકે, તમને એકદમ સ્વસ્થ બનાવી દેશું. તમે એમ કહેશો જિંદગીમાં દર્દ નથી એવું કરી દેશું. ઓકે, પેટ ગોળી ખાવાની દવા તમને પછી આપશે, બીજી વાત છે અમારી પાસે દવા.
બીજી વાર આવજો ત્યારે, અત્યારે પેલા.
થોડો કાઢો આપી દો, લિક્વિડ આપી દો, વાંધો નહીં. પેટ ઓછું કરવાનું લિક્વિડ જે આપો. હા, બરાબર.
હે?
અને કપાલભાતી કરો.
પગમાં કેમ કાકા?